નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આપને જણાવી દઈએ કે સબજેલના કેદીનું સારવાર દરમિયાન મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દાળ અને લૂંટના ત્યારે મિત્રો કેસના આરોપી રામલાલ કંજારનું ત્યારે સારવાર દરમિયાન મોત થયું છે. આરોપી રામલાલ કંજાર ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. જો કે જણાવી દઈએ કે એક વર્ષ પહેલાં નેશનલ હાઈવે 48 પર ત્યારે મિત્રો ટ્રક ચાલકોને નિશાન બનાવીને લૂંટનો ગુનો આચરવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ કેસમાં ત્યારે ભરૂચ એલસીબી ટીમે આરોપી રામલાલની ટીમ આરોપી રામલાલ કંજારની ધરપકડ કરી હતી. અને મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેને પ્રથમ બી ડિવિઝન પોલ. જીયા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.